ભાભર હાઈવે પર વિકાસ પથ પરના દબાણો હટાવાયા. આજરોજ ભાભર હાઈવે પર ગાય સર્કલથી લઈ માર્કેટ યાર્ડ સુધી દબાણો હટાવવામાં આવ્યા. તંત્રની બેઘારી નીતિ જોવા મળી. લોકોએ આક્ષેપ કર્યો કે ચોવીસ મીટર હટાવવાની અમને જાણ કરવામાં આવી નથી. કરોડો રૂપિયાના ખર્ચ નવીન બની રહેલ વિકાસ પથ પર દબાણ દૂર કરવામાં આવ્યા. હાઈવે પર લારી ગલ્લા, કેબિન તેમજ દુકાનના શેડ, કાચા પાકા અડચણ દબાણો હટાવાયા. ભાભર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે માર્ગ મકાન વિભાગ દિયોદર દ્વારા દબાણ હટાવવામાં આવ્યા. રોડની કામગીરીને લઈ દબાણો દૂર કરવામાં આવ્યા. ભાભર હાઈવે પર અમુક ગરીબ પરિવારો રઝળ્યા. દબાણ દરમિયાન ભાભર પોલીસ સ્ટાફ, ભાભર નગરપાલિકા સ્ટાફ, ચીફ ઓફિસર, ભાભર મામલતદાર કચેરી સ્ટાફ સહિતના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. આજે સવારથી લઈ સાંજ સુધીમાં બંને સાઈડના દબાણો હટાવવામાં આવ્યા. નાના વેપારીઓમાં આજે નિરાશા જોવા મળી. શું કહ્યું ચીફ ઓફિસર સહિત ભાભરના આગેવાને?
અત્યારે ભાભર હાઈવે ઉપર દબાણ ચાલી રહ્યું છે અને અગાઉ બે દિવસ પહેલાં નોટિસ આપવાની આપવામાં આવેલ હતી, તો અત્યારે દબાણ બાબતે આપ શું કહેવા માગશો?
દબાણ બાબતે પહેલો તો અમને અમની પીડબ્લ્યુના ઓફિસરના અધ્યક્ષસ્થાને અમને ચોવીસની નોટિસ આપી હતી. તો ચોવીસની નોટિસ આપી પછી એમને નિર્ણય લીધો તો અઢારનું એમની દબાણ તોડ્યું. પાછું હવે દબાણ આજ આવ્યું છે, એટલે મેં એમને એવી રજૂઆત કરી ચીફ ઓફિસર સાહેબને કે તમે અઢારનું જે આવે તો મધ્યમ વર્ગનાને ઉઠાવતા નહીં. ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો છે ભાજપના, એ લોકોની કોઈ પત્ર આવેલ છે, કોઈ સીડીઓ આવેલ છે, અમને ન્યાય સાચો આપજો. પણ એના પછી મેં બીજો એક પ્રશ્ન એવો કીધો કે તમે બેન ચોવીસનું તોડવાનું ના પાડો છો તો ચોવીસમાં પાકી દુકાનો આવેલ છે, તો ચોવીસમાં કોઈ ખોડા ખસકામાં અમારી મધ્યમ વર્ગના માણસોને કોઈ લારી કે ગલ્લા રે તો બેન તમે હટાવશો? તો કે હું હટાવી લઈશ. તો તમે પાકા બોધકામ ભારતીય જનતા પાર્ટીની દુકાન છે એટલે ચોવીસમાં તમે તોડતા નથી, તમારે ન્યાય અમને હરખો આલો. અને જો તમારે કદાચ આની આ પોઝિશનમાં રહેવું હોય તો મારે કલેક્ટર સાહેબને મારી વિનંતી છે, મામલતદાર સાહેબને મારી રજૂઆત છે અને પ્રાંત સાહેબને મારી રજૂઆત છે અને છેલ્લા ભાભરના નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને મારી એક રજૂઆત છે. રજૂઆત કેવી છે કે તમે જે દિયોદર ત્રણ રસ્તેથી અને જે ગાય સર્કલ સુધી જે ગટર બનાવી છે તો અમે અમે મધ્યમ વર્ગના જે માણસો છે, તમે એક એક લારીની અમને જગ્યા આપો. અમે કોઈ સાપરો નહીં ત્યાં બોધા પાત્ર પત્ર પણ નહીં નાખે. અને તમારે કદાચ પાલિકા વિશે અમારા ભાઈ એક લારીનો ટેક્સ લેવો છે ને, તો ટેક્સ લેવા માટે અમે બંધાણા. તો એવી મારી રજૂઆત છે. અને તમે સાચું ચોવીસનું દબાણ તોડો તો તમે એને હું અભિનંદન આપીશ.
તમે અત્યારે એવું કે કહેવા માગો છો કે ભારતીય જનતા પાર્ટીવાળા લોકોની દુકાન છે, એમની દુકાન તોડવામાં નથી આવતી, તો એ દુકાન કોની છે અને કઈ જગ્યા ઉપર આવેલી છે?
ભારતીય જનતા પાર્ટીની દુકાન અમુક છે અને અમુક તો પત્ર અને સીડીઓ આવેલ છે. અગાઉ આપણે એમને રજૂઆત કરી હતી, પણ ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો અને સરકારમાં બેહેલ છે એટલે તનામની કરે છે. તો મેં મામલતદાર સાહેબને પણ રજૂઆત કરી છે કે જ્યાં અઢારમાં આવતા હોય એટલો અમને તાત્કાલિક તો અમને અઢાર વાળો તો ન્યાય આલો, ચોવીસ તો તમે નહીં તોડો એવું મને ખબર છે.
ઓકે.